વડોદરા હોમગાર્ડ સ્થાપના દિન નિમિત્તે માર્ચ રેલી યોજાઈ. હોમગાર્ડ સ્થાપના દિવસ નિમિત્તે પોશીના યુનિટ દળ દ્વારા ઉજવણી કરવામાં આવી હતી, ત્યારે કુબેર ભવન ખાતેથી વડોદરા જિલ્લા હોમગાર્ડ દળ શહેર યુનિટ દ્વારા ફ્રૂટ માર્ચ રેલી યોજી હતી, જેમાં સાતસો જેટલા મહિલા અને પુરુષ જવાનો જોડાયા હતા. આ રેલી રાવપુરા ટાવર, દાંડિયા બજાર થઈને પરત કુબેર ભવન ખાતે પૂર્ણ થઈ હતી. છ ડિસેમ્બર હોમગાર્ડ સ્થાપના દિવસ દરમિયાન જનજાગૃતિના કાર્યક્રમો જેવા કે બેટી બચાવો અભિયાન, સ્વચ્છતા અભિયાન, નશામુક્તિ અભિયાન જેવા કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે. તેમજ છ ડિસેમ્બરે વડોદરા ખાતે રક્તદાન શિબિરનું પણ આયોજન કરવામાં આવ્યું હોવાથી તેમાં પોશીના યુનિટના જવાનો પણ રક્તદાન શિબિરમાં યોજવામાં આવી હતી. Reporter Rahul Rajput, Y N N news, Vadodara.
જી જી સાહેબ, આજે સ્થાપના દિવસની ઉજવણી કયા કયા કાર્યક્રમો કરવામાં આવ્યા અને સંદેશો શું આપશો આજના દિવસે?
આજે હોમગાર્ડનો સ્થાપના દિવસ છે, બાસઠમો સ્થાપના દિવસ છે. આજે વડોદરા શહેર જિલ્લાના સાતસો હોમગાર્ડોની રેલી રાખવામાં આવી હતી અને સાપ્તાહિક અમે ઉજવણી કરી હતી. એમાં સાપ્તાહિકમાં બાઇક રેલી છે, સ્વચ્છતા અભિયાન છે, વૃક્ષારોપણ છે અને આજે છઠ્ઠી ડિસેમ્બરે સ્પેશિયલ બ્લડ ડોનેશન કેમ્પ રાખવામાં આવ્યો હતો. આજની રેલીમાં સાતસો શહેર જિલ્લાના હોમગાર્ડ હાજર રહ્યા હતા અને કમિશનર સાહેબ અમારા માન અમારું ઇન્વિટેશનને માન આપી હાજર રહ્યા હતા અને ત્રણસો ઉપરાંતની બ્લડ ડોનેટ અમે કર્યું છે એમ સમાજને ઉદાહરણ આપ્યું છે. તો
હોમગાર્ડની કામગીરી, જવાનોની કામગીરી શું છે, કેવી રીતે બિરદાવો છો?
હોમગાર્ડની સ્થાપના ખાલી સરકારી માલ મિલકતો અને પોલીસની મદદમાં કરવામાં આવી હતી, પરંતુ હાલે હોમગાર્ડ પણ યુનિક થઈ ગયું છે, ડિજિટલ થઈ ગયું છે, દરેક પોલીસ અનિવાર્ય અંગ બની ગયું છે. હોમગાર્ડની પાસે હોમગાર્ડ પોલીસનું અનિવાર્ય અંગ છે. જો પોલીસ ના હોય તો બંદોબસ્ત પૂર્ણ થાય એવું શક્ય નથી આજના સમયમાં. એમ પોલીસ હોમગાર્ડ જવાનો આનાથી પણ ઉત્તમ સેવા કરે ને વડોદરા જિલ્લાનું નામ ગૌરવથી આગળ લાવે એવી શુભેચ્છા.
હોમગાર્ડ ફાઉન્ડેશન ડેના નિમિત્તે વડોદરા જિલ્લાના કમાન્ડન્ટ શ્રી ગૌરાંગ જોશી અને એમના તમામ અધિકારીઓ અને માનદ વેતકોને હું ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. આજે તમે જોઈ શકશો કે સ્થાપના દિવસના નિમિત્તે એક સુંદર કાર્યક્રમનું આયોજન કરી છે, જેમાં મોટી સંખ્યામાં વોલન્ટિયરો ઉપસ્થિત છે. હોમગાર્ડ એક one of the oldest auxiliary forces છે દેશમાં ને હોમગાર્ડ, સિવિલ ડિફેન્સના માનદ વેતકો ક્રાઇમ પ્રિવેન્શનની કામગીરીમાં, પેટ્રોલિંગમાં.
કાયદો અને વ્યવસ્થા નિભાવવા માટે અને આપતકાલીન પરિસ્થિતિઓમાં પહોંચી વળવા માટે પોલીસ સાથે ઊભા રહે છે. તો આખા સુરક્ષા વ્યવસ્થામાં હોમગાર્ડ્સની એક અતિ મહત્વની ભૂમિકા રહી છે અને રહેવાનું છે. આજે તમે જે અધિકારીઓ અને કર્મચારીઓને જોઈ રહ્યા છો, કેટલાક અધિકારીઓ અને માનદ વેતકો સર્વશ્રેષ્ઠ કામગીરી માટે મેરિટોરિયસ સર્વિસ, ડિસ્ટિંગ્વિશ સર્વિસ માટે પણ વખતો વખત રાષ્ટ્રપતિશ્રીના મેડલ્સ પણ પ્રાપ્ત કરતા હોય છે. આજે સ્થાપના દિવસના ઉજવણીના નિમિત્તે શહેરમાં એમનું ફ્લેગ માર્ચ થશે. આમાંથી શહેરજનોને ગૃહરક્ષક દળની, હોમગાર્ડ્સની જે માનદ વેતકો આપણા વચ્ચેથી ગુજરે ત્યારે એક તો ગર્વની ભાવના અને સાથે સાથે એમના હાજરીમાં સમગ્ર શહેરમાં એક સુરક્ષાનો સંદેશ પણ આપણે આપવામાં આવશે. હું ફરીથી દરેક અધિકારીને, કર્મચારીને, એમના પરિવારજનોને પણ ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને આવતા દિવસોમાં પોલીસ અને ગૃહરક્ષક દળ વધુ સંકલનથી આપણા શહેરની સુરક્ષા માટે કટિબદ્ધતા અને સમર્પણ ભાવથી કામ કરીશું એવા આશા રાખું છું. આભાર.
Subscribe now and press the bell icon. Never miss an update.